અનેક વિસ્તારોની હવા છેલ્લા ઘણા સમયથી દૂષિત થઈ રહી છે. જેમ કે આપણે જાણીએ છીએ તેમ દિલ્હીની હવા પ્રદૂષિત થતાં ત્યાંના સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવા છતાં સરકાર કંઈ સુધારો કરવામાં નિષ્ફળ નીવડી છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં પણ અનેક કંપનીઓ દ્વારા દૂષિત પાણી અને વાતાવરણ પ્રદૂષિત થતાં જીપીસીબીને જાણ કરવા છતાં કંઈ સુખદ નિરાકરણ લાવી શક્યા નથી અને મેળાપીપણું રાખીને પ્રજાને રામ ભરોસે છોડી દેવાય છે. હકીકતમાં પ્રદૂષણ નિવારવા માટેનો સૌથી એક જ ઈલાજ છે, વૃક્ષો વાવો, જેના વિના કોઈ બીજો માર્ગ જ નથી, જે યુદ્ધના ધોરણે થવું જોઈએ. હાલની સરકાર એક નામ માત્ર મુહિમ ચલાવી રહી છે, એક પેડ મા કે નામ, પણ આ વૃક્ષ લગાવ્યા પછી તેની દેખરેખ કે સારસંભાળ થતી નથી. ઉપરાંત અનેક વિસ્તારોમાંથી મહાકાય વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે અને તેમાં વન વિભાગની મિલીભગત હોવાનું અનુમાન હોવાના પુરાવા પણ મળી આવ્યા છે. પ્રાંતિજ તાલુકામાં તંત્રની મીલીભગતથી બેરોકટોક વીરપ્પનો વૃક્ષોનું કરતા નિકંદન જોવા મળ્યા છે. પ્રાંતિજ ત્રણ રસ્તાથી જેસંગપુરા જતા રેલવે અંડરબ્રિજ પાસેની સરકારી જમીનમાં આંબલીના વૃક્ષનું ખુલ્લેઆમ અને બેરોકટોક વીરપ્પનો દ્વારા વૃક્ષ કટર મશીન દ્વારા કટિંગ થઈ રહ્યું હતું. તેની માહિતી મળતા તાત્કાલિક ધોરણે અમે સ્થળ પર પહોંચ્યા હતા. વીરપ્પનો લાકડા ભરેલા ટ્રેક્ટર સાથે પલાયન થઈ ગયા હતા. ખાસ એ વાત નોંધ લેવા જેવી છે કે આમ તો નંબર પ્લેટ વિનાના વાહનો પર કાર્યવાહી થતી હોય છે, પણ આવા વાહનો પર નંબર પ્લેટ નથી હોતી, એને શું તંત્રની મીલીભગત સમજવી કે બીજું કંઈ? આ બાબતે અમે જેસંગપુરા વિસ્તારના ફોરેસ્ટ વિભાગના અધિકારી શ્રદ્ધાબેન સાથે સ્થળ પરથી રાત્રે ટેલિફોનિક જાણ કરી હતી, ત્યારે તે લગ્ન પ્રસંગમાં હોવાથી કર્મચારીને સ્થળ પર રવાના કર્યા હતા. છતાં પણ બીજા દિવસે નાના મોટા કટિંગ થયેલા આંબલીના વૃક્ષના લાકડા સ્થળ પરથી ગાયબ થયેલા જોવા મળ્યા હતા. અધિકારી સાથે રૂબરૂ સંપર્ક કરતા જણાવ્યું હતું કે ટ્રેક્ટરની શોધખોળ ચાલુ છે, તેમ છતાં પાસેની જમીન માલિકને ઓફિસ પર પૂછતાછ માટે બોલાવ્યા છે. પ્રથમ વાત તો એ છે કે સરકારી જમીનમાં મંજૂરી વિનાનું ગેરકાયદેસર વૃક્ષોના કટિંગની કામગીરી ચાલતી હોવાની માહિતી જો સામાન્ય વ્યક્તિને મળે છે તો અધિકારીને કેમ નથી મળતી? શું આને મેળાપીપણું હોવાની વાત નકારી શકાય નહીં? આ જ વિસ્તારમાં 8 માસ અગાઉ આ જ રીતે વર્ષો જૂની આંબલીનું કટિંગ થઈ ગયું હતું, પણ અધિકારીઓ તો છટકબારીમાંથી નીકળી જવામાં માહિર જ હોય છે તેમ જણાવીને કાગળ કાર્યવાહી કરી માત્ર દંડ વસૂલી લીધો અને સરકારી તિજોરી પર મસમોટો દંડ આવતા ન જાણે કોનું ખિસ્સું ભરાયું તે ખબર નહીં. ઉપરી અધિકારીઓને રજૂઆત કરીએ તો એ પણ સહકર્મચારીને તો દૂધના ધોયેલા હોય તેમ જ કાર્યવાહી કરે છે. અને આ જેસંગપુરા બાબતે શ્રદ્ધાબેને જણાવ્યું કે અમે શોધખોળ કરતા ટ્રેક્ટરવાળા ઝડપી પાડ્યા છે, અને લાકડા કમાલપુર નર્સરીમાં ઠલવાઈ લીધા છે. સાથે 4000નો દંડ ફટકાર્યો છે. તો શું માત્ર દંડ લેવાથી આ કાર્યવાહી પૂર્ણ થાય છે? એ એક મોટો પ્રશ્ન છે. તો પછી વુડ કટર મશીન, વૃક્ષ કટિંગ કરનાર ઈસમો તથા ટ્રેક્ટર અને ટ્રોલી પર કાર્યવાહી કેમ નહીં? જો આ બધા પર કાર્યવાહી કરવામાં આવે તો સરકારી તિજોરીમાં આવક થાય, પણ અહીં તો કંઈક અલગ વ્યક્તિઓનું જ ખિસ્સું ભરાયું હોવાની આશંકા છે. આ બાબતે હવે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીએ છીએ કે ટ્રેક્ટર, વૃક્ષ કટિંગ કરનાર વ્યક્તિઓ તથા વુડ કટર મશીનો બાનમાં લઈને કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ફરીથી મળીશું એક નવી સ્ટોરી સાથે. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.